જય માતાજી મિત્રો, સ્વાગત છે ફરી એક આપણા નવા ચેલેન્જ વિડીયોમાં. તો મિત્રો, આજે ફરીથી તમારી આગળ સરસ મજાનો ચેલેન્જ વિડીયો લઈને આવી ગયા છીએ. તો આજનો ચેલેન્જ વિડીયો છે ફુગ્ગા ફોડવાના. તો ઘણા દિવસો પછી વ્લોગ આવ્યો, કારણ કે લગ્નની સિઝન ચાલુ હોય એટલે અમારા સગા સંબંધીઓમાં લગ્ન હતા, એટલે બધા લગ્નમાં જવું પડે, એટલે ત્યાં ગયા હતા બધા, એટલે બહુ ટાઈમે વ્લોગ બનાવીએ. તો ફુગ્ગા ફોડવાની ચેલેન્જ, તો 11 ફુગ્ગા બાંધી દીધા છે. આ લાઈનમાં જોઈ લો તમે, 11 ફુગ્ગા છે ટોટલ. તો 11 ફુગ્ગા જે ઓછા સેકન્ડમાં ફોડશે ગેસના બાટલા વડે, એરો આ ચેલેન્જ સરસ જીતશે. તો જોઈએ આપણે હવે કોણ ઓછા સેકન્ડમાં 11 ફુગ્ગા ફોડે આ બાટલા વડે. તો હું એક વખત ડેમો આપી દઉં કે આમ બાટલો ઉપાડી અને આમ ફુગ્ગા ઉપર મૂકવાનો, ફુગ્ગો ફૂટી જાય, ફરીથી બીજો ફુગ્ગો ફોડવાનો, ત્રીજો ફુગ્ગો ફોડવાનો, આ રીતે ફુગ્ગા ફોડવાના છે. અને આ ગેસનો બાટલો પૂરેપૂરો વજનથી ભરેલો. હા, તો જોઈએ કોણ જીતે આજનો ચેલેન્જ વિડીયો. તો બાર રેડી?
હા, રેડી.
નંબર લખી દીધા ને?
હવે નંબર લખી દે એટલી વાર વળી.
તો આ બાજુ બીજા ફુગ્ગા ફુલાવાનું ચાલુ જ છે કામકાજ, જુઓ. તો નંબરની ચિઠ્ઠીઓ બની ગઈ. તો કેટલા નંબર છે આપણો? 6.
છો.
6 નંબરની ચિઠ્ઠીઓ ઉલાળવામાં આવશે. કોનો કોનો નંબર આવે જોઈએ.
કેમેરામેનની ચિઠ્ઠી ઉપાડજો કોણ? બા.
હું ઉપાડે.
મારી લઈ લેજો તમે તાર.
બરાબર.
આ કેમેરામેનની.
હા, એ કેમેરામેન. આપણે છેલ્લે આયા છઠ્ઠો નંબર.
આપણે ત્રીજો આયા છે.
આપણો બીજો નંબર.
આપણે પાંચમો નંબર.
કેમેરામેન જ પહેલો નંબર આયા ભાઈ.
આપણે ચોથો નંબર.
કેમેરામેન પહેલો નંબર, બીજો નંબર મારો, ત્રીજો નંબર પોપટલાલ, ચોથો નંબર
મો.
લાલબા.
લાલભા, પાંચમો નંબર ભોલુભાઈ ને છઠ્ઠો નંબર બાનો.
લે પોપટલાલ આવી જાઓ.
નંબરો પોતપોતાના યાદ રાખજો.
લાડ.
તો મિત્રો, પહેલા રાઉન્ડમાં આવી જાય લીલાજી કેમેરામેન. રેડી?
હા, રેડી.
કેટલા સેકન્ડમાં ફોડશો 11 ફુગ્ગા?
કેટલી સેકન્ડ હોય કો?
તમારે હવે જેટલા સેકન્ડ લાગી એટલા સેકન્ડ, જે સૌથી ઓછા સેકન્ડમાં ફોડશે એનો ઇનામ લઈ જા, બરાબર? 3, 2, 1, સ્ટાર્ટ. હા હા, જબર ભડાકો થાય લ્યા.
બોમ્બ ફૂટી ગયો.
21 સેકન્ડ લખજો બા.
21.
હા, સ્ટોપ કરતા કરતા 22 થઈ ગયા, પણ 21 લખો.
21 સેકન્ડ.
21 સેકન્ડમાં લીલાજી 11 ફુગ્ગા ફોડ્યા.
તો 21 સેકન્ડમાં 11 ફુગ્ગા ફોડ્યા. હવે જોઈએ બીજા નંબરમાં હું હવે કેટલા સેકન્ડમાં કેટલા ફુગ્ગા ફોડું, બરાબર? તો લાવી દે હાલો ભોલુભાઈ બીજા ફુગ્ગા.
તો મિત્રો, બીજા રાઉન્ડમાં આવી જેઠાલાલ. જેઠાલાલને આપણે પૂછી લઈએ. જેઠાલાલ, તૈયાર?
તૈયાર તૈયાર.
ઉપાડી કેમ બાટલો?
જુઓ ભારો.
ભરેલો હોય યાર, એટલે કહું છું.
હા, ઉપાડીએ છીએ.
પગ ઉપર ના પડે એની વાર રાખજો.
હા.
પોપટલાલ.
સ્ટાર્ટ કરો એટલે ચાલુ કરજો હો ભાઈ.
હા.
3, 2, 1, start.
Start.
હા હા હા, કોથળી ટેકો તો એવું ફૂટા.
15 સેકન્ડ.
વાહ જેઠાલાલ વાહ, 15 સેકન્ડ.
15 સેકન્ડમાં કેટલા? 11 ફુગ્ગા.
એટલે તમે હાડેલા હો તો યાર વજન વાળો બાટલો ઉપાડે યાર, મજા કહેવાય યાર.
અને એ બાટલો પાછો આખો છે, લગી રે હજી ખોલેલો નહીં, ફૂલ ભરેલો.
કેટલા કિલો આવે ગેસ આમાં?
15.
15 કિલો ગેસનો ભરેલો બાટલો આવે.
15 800 આવે.
તો મિત્રો, હવે મળીએ ત્રીજા રાઉન્ડમાં.
તો ત્રીજા રાઉન્ડમાં આવી ગયા પોપટલાલ. રેડી?
Ready ready.
તો એ પેલા જણાવી દઉં કે સહદેવનો કોન્ટેક્ટ થઈ ગયો અમારાથી, એટલે 7 રાઉન્ડ થાય, સાતમા રાઉન્ડમાં સહદેવ આવશે. તો ટૂંક સમયમાં એને નંબરીએ પડે. મફતનું ખાવા ગયો તો જમણવારમાં ચાપટીઓ ના આવે બરોબરનું, બરોબર મફતનું.
આયો આયો આયો, દોડ દોડ દોડ.
હેડ હેડ હેડ.
અહ.
તો મિત્રો, આપણે આવી ગયા. વગન કંકુતરીએ જમવા ગયો તો આ બધાને મૂકીને જમીન આવતો રહ્યો.
એ મને લઈ જાઓ તો તાણે હું આવો ડંગા.
લેડો, ચાલુ કરો. આપણને ખબર નહીં, પણ આપણો રાઉન્ડ છેલ્લું હ. બ્લોગમાં શું હ શું નહીં પાછળથી જોઈને ખબર પડી જાય. લેડો, ચાલુ કરો. એક તો દાડો
રેડી?
રેડી.
હાથમાં ગયો.
તો પાછળ ફુગ્ગા ફુલાવાનું કામકાજ ચાલુ હ. લાલબા ફુગ્ગા ફુલાવે.
સ્ટાર્ટ થાય તાણે જ બાટલો ઉપાડો.
હા.
3, 2, 1, સ્ટાર્ટ.
હાલો ભાઈ. ચાલ.
હા, વાહ વાહ વાહ.
12 સેકન્ડ.
વાહ ભાઈ વાહ, પોપટલાલ, વાહ વાહ.
વાહ વાહ વાહ,
શું વાત છે!
12
દેખાઈ
12 સેકન્ડ,
સેકન્ડ.
ગયા, એવા દેખાઈ ગયા, બહુ ફોન પડાઈ રે.
12 સેકન્ડ, 12 સેકન્ડમાં 11 ફુગ્ગા ફોડી નાખ્યા. એ
ભાઈ, જેઠાલાલ નો ક્લાસ ગયો હો ભાઈ, 15 સેકન્ડ નો.
લીલાજી નો ગયો, મારો એક ક્લાસ ગયો. હાલ તો પોપટલાલ હે વિનર.
ચિયો, આ ત્રીજો રાઉન્ડ હતો.
હજી તો પોલ્યો
ત્રીજો રાઉન્ડ. ત્રીજો રાઉન્ડ.
તો લીલાજીએ કેટલો ટાઈમ લીધો?
બાકી છે, પોલ્યો બાકી છે, બા બાકી છે, ભુખલભાઈ બાકી છે.
લીલાજી તો હજુ 21 સેકન્ડ.
અમારો નંબર શિકાર હવે આવક નહીં આવતો, જોતા રહેજો મિત્રો.
મિત્રો, વાન મનોમન થઈ ગયું કે 12 સેકન્ડ તો કોઈ રેકોર્ડ તોડી છે નહીં, પણ તમારા આગળ કેવું કહી કે આ બાચી છે ને આ બાચી છે. અમને બધી ખબર છે, તમે હવે જીતેલા જ છો.
હું શું
12 સેકન્ડમાં કોણ તોડશે આટલા બધા ફુગ્ગા?
લાવ ભાઈ,
તો ચોથા રાઉન્ડમાં લાલબા આવી ગયા. એ રેડી?
રેડી.
હાલ ઉભા રહો, સ્ટાર્ટ થાય એટલે.
સ્ટાર્ટ કહું ને પછી જ બાટલો ઉપાડવાનો.
ફોડી નાખી યાર બાટલો.
એટલે આ તો ખાવાનું સ્ટાર્ટ છે ડાયરેક્ટ આવ.
એટલે પેલા છે.
સ્ટાર્ટ. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ.
9 સેકન્ડ.
અરે અરે એ,
તૂટી ગયો રેકોર્ડ, તૂટી ગયો મિત્રો. ખરેખર મને મનથી એવું લાગતું હતું પોપટલાલે 12 સેકન્ડમાં 11 ફુગ્ગા ફોડ્યા તો એમનો રેકોર્ડ તો કોઈ જ નહીં તોડી કે, પણ તરત ના તરત તૂટી ગયો 9 સેકન્ડમાં.
9 સેકન્ડમાં 11 ફુગ્ગા એટલે 1 સેકન્ડમાં એક ફુગ્ગો નાખ્યો.
બા, એ બા, આ શીડે દેવડો લાઈન રાખ્યો હોત તો.
હા, ના ના મેળ આવે ભાઈ.
હજી મિત્રો ભૂખડભાઈ થી ઉપર બા બા સિંહ.
હજુ રેકોર્ડ તોડવા વાળા પડ્યા છે, જેમ કે સહદેવ 5 સેકન્ડમાં ફોડ દે હાલ.
હા, પેલો ભોલ્યો બાકી છે. તો પાંચમા રાઉન્ડમાં ભોલો આવી ગયો. રેડી?
હા રેડી.
હવે તારે જીતવા માટે 8 સેકન્ડ, 8 સેકન્ડમાં 11 ફુગ્ગા ફોડવાના, બરોબર?
હા હા, કશો વાંધો નહીં. મૂકી દો સ્ટાર્ટ.
હાલ મૂકી દો, સ્ટાર્ટ કો ભાઈ.
મૂકી દે ભાઈ, સ્ટાર્ટ કરી નીકળે.
ના આટલી ઉતાવળ નહીં.
2 1 સ્ટાર્ટ.
સ્ટાર્ટ. હા હા
અલ્યા બે ફોડ્યા એક એક.
બોલો જલ્દી જીતી જા બોલો.
એ
Stop.
11.
11 second.
એ
No chance
તો બોલુભાઈ ના ગજ વાગે નહીં. મેં એક બાટલે બે ફુગ્ગા ફોડ્યા પણ તોય 11 સેકન્ડ થઈ ગયા.
હા, એક બાટલે, એ એક બાટલે તો બધાને 11 પડ્યા, તું બે.
ભાઈ. 11.
મેં એક બાટલે બે ફુગ્ગા ફોડાઈ ગયા.
તો
અલા, એક બાટલે 11 ફોડ્યા, અમે બાટલો આ બાટલા આવી ગયો.
આવી છઠ્ઠા નંબરે કોણ ભાઈ?
હા,
અને છેલ્લે મારું પરફોર્મન્સ જોવા રહેજો મિત્રો બ્લોગમાં. હું ફોડી નાખે એમ તો ભલે સેકન્ડ થતો પણ 11 11 ફોડી નાખે.
તો છઠ્ઠા રાઉન્ડમાં આવી જાય ભૂખડભાઈ નો રેકોર્ડ તોડવા માટે બા. તો જોઈએ હવે બા કેટલા સેકન્ડમાં 11 ફુગ્ગા ફોડી.
હા
તમારા માટે 8 સેકન્ડની છેલ્લે, બરાબર?
હા આવો વાંધો નહીં.
Ready
હાલ ના હાલ.
હાલ અડતા નહીં,
ready 3
હવે રેડી.
સ્ટાર્ટ કરી તો જ હાલ નહીં.
2 1 start.
2
વાહ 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 વાહ. યાર, લોચા મારે. આ સ્ટોપ. 9 સેકન્ડ,
અલ્યા
9 સેકન્ડ.
9 સેકન્ડ.
આ એક ભૂલ્યા નહીં માં.
એક એક ભૂલી જાય એમાં.
એટલે પણ પોઈન્ટ હશે ને યાર.
લેવલમાં આવ્યો.
પોઈન્ટ નહીં, પોઈન્ટ નહીં.
ના, પોઈન્ટ નહીં.
હા તો બે બે હરખા છે.
અલ્યા
બે બે હરખા ઉતર્યા, ફરીથી રાઉન્ડ કરી નાખીએ આપણે હાલ જ. જલ્દી યાર બધો.
હું તોડી નાખું ને એનો રેકોર્ડ.
હજી સદેવ બાકી છે, હજી
હા
ના, પણ હજી સહદેવ બાકી
સદેવ બાકી છે.
5 સેકન્ડમાં ફુગ્ગા ફોડવા વાળો હજી બાકી હે.
છે. સાતમા નંબરમાં આવી ગયો સહદેવ. રેડી
હાલ બારો રેડી નહીં મિત્રો. આમ તો હું નતો આવ્યો એટલે એમ કહેતો તો 5 સેકન્ડમાં ફોડ દઉં, પણ ગેસનો બાટલો ઉપાડે ને એટલે ખરેખર બહુ ભારે. હા એટલે હવે 5 સેકન્ડમાં જ નહીં ફૂટી, પણ તોય ફોડશું ખરા. લે હડો.
રેડી 3 2 1 સ્ટાર્ટ.
હા હવે રેડી.
અલ્યા, વાહ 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 વાહ, એ એ એ.
હા હા ભાઈ વાહ. એ એ
સ્ટોપ.
રેકોર્ડ રેકોર્ડ 8 સેકન્ડમાં જોરદાર રેકોર્ડ તોડ્યો સહદેવે.
રેકોર્ડ તોડી દીધો. વાહ ભાઈ વાહ, હું જીતી ગયો.
8 સેકન્ડમાં 11 ફુગ્ગા ફોડી નાખ્યા અહીં. તો આજનો ચેલેન્જ વિડીયોમાં વિનર છે સહદેવ.
મિત્રો, હું જીતી ગયો. આમ તો આશા નથી ગેસના બાટલા વજન જોઈને, પણ તોય આપણે જીતી જઈએ 8 સેકન્ડમાં. આ બધાને પાણી પાઈ દીધું આજ.
અને એમાં ઇનામ હું ખબર હે? આ ગેસનો બાટલો રહ્યો ને એ કુવા ઉપરથી ઉપાડીને આપણા ઘેર લઈ જવાનો હીરો ઇનામ.
ના ભાઈ, ઇનામ સારું હોય દર વખત એ જ ઇનામ આલો. આ ભાઈ કોઈ નહીં લઈ જાય.
કે ભાઈ હું જીતે એટલે ઇનામ છે આવું રાખો.
હા,
ઇનામ તો છે ભાઈ.
તો બા
બ્લોકમાં હાજર નતો એટલે નવા નિયમો ના કરશો.
ઇનામ મળી જા, મળી જા, ચો ના પાડી બા, ઇનામ આપી દે હાડો.
હા, લાવો હેડો, ઇનામ લાવો ને આ બાજુ અજવાળામાં આવી જાઓ.
આ બાજુ આવો, આ બાજુ આવો.
આ બાજુ આવો.
તો મિત્રો, અમે 7 જણા હતા, પણ 7 જણામાં ઈ એક જ જણો વિનર થયો છે.
મિત્રો, હવે
બોડીગાર્ડ.
શીખર ચોથી આવ્યો, મફતનું ખાવા જતા બરોબર હતો.
મફતનું ખાઈને આવીને તાકાત લાવ્યો.
આજ ગણાના નીકળી ગયા. લાવો 200 રૂપિયા.
જા ભાઈ. તો મિત્રો, આપણે એમના 200 રૂપિયા ઇનામ આપી દઈએ.
બા, આપણા નસીબનું ઇનામ બારોબાર જ્યું.
હા.
તો આટલા આપણે ચેલેન્જ વિડીયોનો બ્લોગ સમાપ્ત કરીએ છીએ. મળીએ આવા નવા બ્લોગમાં. એ પહેલાં જણાવી દઉં કે આપણે યુટ્યુબમાં 3 ચેનલ છે. તો એક ચેનલનું નામ રાજા બહુચર, બીજી ચેનલનું નામ પોંછો પાટણ અને ત્રીજી ચેનલનું નામ Raja Bahuchar Vlog And Blooper, તમે જે હાલ જોઈ રહ્યા છો. તો આ ત્રણેય ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને ફેસબુકમાં 2 પેજ છે, તો એક પેજનું નામ રાજા બહુચર અને બીજા પેજનું નામ પોંછો પાટણ વ્લોગ્સ. તો આ બે પેજને પણ ફોલો કરજો. મળીએ નવા બ્લોગ સાથે. જય માતાજી.